હલો. હમ. અત્યારે નહીં, એ તો પેલું શું કહેવાય, થોડી વાર નહીં, થોડી વાર પછી મળે. હમ. ઓકે, હા, તો હું પૂછી લેજો, કાલનું વાત કરી લે, બરાબર, સવારે આવીને. હા હા. સારું, હા.
ગોતતા ગોતતા આવ્યા છે. હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ગિફ્ટ નિફ્ટી 25,219 પર સપાટ ચાલી રહ્યો છે અને સેન્સેક્સમાં કાલે સામાન્ય વધારો હતો. નિફ્ટીમાં પણ 30એક પોઈન્ટનો વધારો હતો. શરૂઆતમાં સારો વધારો હતો, પણ ધીમે ધીમે વધારો ઓછો થતો ગયો અને એનએસઈ ઉપરના શેરો 1234 વધતા હતા અને 1585 શેરોમાં ઘટાડો હતો. બજાર ઠીકઠાક ચાલી રહ્યું હતું, પરંતુ જે સોનામાં ખૂબ વધારો છે, અતિશય વધારો થયો છે. અને આપણે જોયું છે સતત કે કોઈ પણ કંપની હોય કે કોઈ પણ વસ્તુનો ભાવ હોય, સતત વધ્યા પછી એમાં ઘટાડો આવે અને સોનામાં પણ ભવિષ્યમાં ઘટાડો આવી શકે છે અથવા તો ધીમે ધીમે વધી શકે છે અને એના ઘણા પરિબળો કામ કરતા હોય છે. પરંતુ શેરબજારમાં રોકાણ કરવું હોય તો કેવી કંપનીમાં રોકાણ કરવું જોઈએ? અને એક જેની પાસે ખૂબ સોનું છે એવી કંપનીની વાત કરવી છે. આ ફક્ત એક ઇન્ફોર્મેશન છે, કોઈ છે લેવાની કે વાત નથી. પરંતુ જો રોકાણ તમારે કરવું હોય તો કેવા સેક્ટરમાં રોકાણ કરવું જોઈએ એની થોડી તમને ડિટેલ કહું કે જેમ જ સરકાર, ગવર્મેન્ટનું ફોકસમાં હોય, સરકારની એના ઉપર નજર હોય, સરકાર એ સેક્ટરમાં ગ્રોથ કરવા માગતી હોય અને સરકાર એનું ફંડિંગ આપતી હોય, એવા સેક્ટરમાં તમે શરૂઆતમાં જો રોકાણ કરો તો તમને એ કંપનીઓ પૈસા બનાવી આપી છે. તમે જુઓ કે સરકાર જે સેક્ટરમાં ઘૂસે છે એ સેક્ટર ઉપડે. શરૂઆતમાં તમે જુઓ તો ડિફેન્સ સેક્ટર, 2 વર્ષ પહેલાં ડિફેન્સ સેક્ટરના શેરો જ્યાં તળિયે પડ્યા હતા અને એ કંપનીઓમાં શરૂઆતના તબક્કામાં જો તમે રવાઈ ગયા હોય છે તો આજે ગજબ રિટર્ન છે. પારસ ડિફેન્સ એવી કંપનીઓનો આઈપીઓ 175ના ભાવમાં આવ્યો હતો, આજે હજાર હજાર રૂપિયા ઉપર ચાલી રહ્યા છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ શરૂઆતનો ભાવ તમે જુઓ, 2 વર્ષ કે 3 વર્ષ પહેલાંના ભાવ જોશો તો તમને ખબર પડશે. એને ખૂબ ડિફેન્સ સેક્ટરને ખૂબ મહત્ત્વ આપ્યું અને ડિફેન્સ સેક્ટરના શેરો સરસ ચાલ્યા. એના પછી વારો આવ્યો રેલવે ઉપર. સરકારે રેલવે ઉપર ભાર મૂક્યો અને રેલવેમાં જે કામ કરતી કંપનીઓ અને એની સહાયક કંપનીઓ ખૂબ ચાલી અને ચાલ્યા પછી એમાં ખૂબ ઘટાડો પણ આવ્યો. પણ શરૂઆતના તબક્કામાં જે 50 રૂપિયા અને 100 રૂપિયા અને 10 રૂપિયાના શેરો હતા એ 200 200, 250 250 એ પહોંચી ગયા. અને એના પછી સરકારનો ફોકસ આવ્યો ઈવી સેક્ટર ઉપર, ઇલેક્ટ્રિક વાહનો ઉપર, અને એ સેક્ટરની કંપનીઓ પણ દોડી. મિત્રો, વચ્ચે થોડો સમય સોલાર સેક્ટર ઉપર પણ સરકારનો ભાર આવ્યો. મિત્રો, સોલારથી વીજ ઉત્પાદન કરવાના જે પ્રોજેક્ટો હતા એને સરકારે ખૂબ દોડાવ્યા અને એના પછી હવે વોટર સાયકલિંગ મેનેજમેન્ટ અને ઈઆઈ સેમિકન્ડક્ટર સેક્ટર, આ બધા સેક્ટરો ચાલી રહ્યા છે. તો તમે એ પ્રમાણે જે સરકાર જે દિશામાં કામ કરતી હોય એ શરૂઆતમાં તમે એ સેક્ટર પકડો તો તમારો ગ્રોથ બહુ ઝડપથી તમે લીધેલી કંપનીનો ગ્રોથ થઈ શકે. હવે આપણે જે સોનાની વાત કરવી છે એ કંપનીની વાત કરો કે સોનાથી લદી હુઈ કંપની, જેની પાસે ખૂબ સોનું છે, એ આરબીઆઈ કે ભારતીય રિઝર્વ બેંક પાસે 880 ટન સોનું છે. એના ચોથા ભાગનું સોનું આ કંપની પાસે છે. મિત્રો, 210 ટન સોનું આ કંપની પાસે લોકોએ ગીરવે રાખેલું છે. અત્યારે એના પાસે 210 ટન સોનું પડ્યું છે. એ કંપનીનું નામ છે મુથુટ ફાઇનાન્સ, મુથુટ ફાઇનાન્સ મિત્રો. અને આ શેર લગાતાર વધી ગયો છે, સતત એમાં વધારો થઈ ગયો છે અને હાઈ ઉપર હાઈ બનાવી ગયો છે. રેકોર્ડ સ્તર ઉપર આ કંપની ચાલી રહી છે.
લગાતાર સોનાની કિંમત વધી રહી છે, એમાં કંપનીમાં પણ તેજી આવી રહી છે. તો તેના ઓકળામાં ગણીએ કે દુનિયાના જે નાના દેશો, 27 દેશો છે, એમની પાસે જે રિઝર્વ સોનું છે એનાથી આ કંપની પાસે સોનું વધારે છે મિત્રો, મથુર ફાઇનાન્સ પાસે. અને અત્યારે આ કંપનીનો ભાવ 3242 રૂપિયા, કાલે 3257 રૂપિયા કંપનીએ ઓલ ટાઈમ હાઈ બનાવ્યો અને કંપનીનો 52 વીક લો 1756 છે અને 52 વીક હાઈ 3257 છે. કંપનીનું માર્કેટ કેપ 1,30,180 કરોડ છે. EPS 153 છે, એક શેર દીઠ કમાણી 153 રૂપિયા. પીએ 21 છે, સેક્ટરનો પીએ 26 છે, ફેસ વેલ્યુ 10 છે, બુક વેલ્યુ 762 છે અને પીબી 4.89 છે. હવે કંપનીમાં કોના પાસે શેરો છે મિત્રો, એની વાત કરા તો કે જે મથુર ફાઇનાન્સ છે એના 73.35%, 73% શેર પ્રમોટર પાસે છે. વિદેશી રોકાણકારે 10.84, એટલે કે લગભગ 11% શેરો વિદેશી રોકાણકારો પાસે છે અને 12.21, 12% શેર આપણા મ્યુચ્યુઅલ ફંડો પાસે છે. પબ્લિક પાસે ફક્ત 3% શેર છે. બાકીનો જથ્થો પ્રમોટર, વિદેશી રોકાણકારો અને મ્યુચ્યુઅલ ફંડો પાસે છે. મિત્રો જુઓ, આ કંપનીમાં ખૂબ મોટો જથ્થો મ્યુચ્યુઅલ ફંડોએ રોકાણ કરી દીધું છે અને કંપનીનું શેર કેપિટલ 401 કરોડ છે, ફેસ વેલ્યુ 10 રૂપિયા છે, એટલે કંપનીએ 40 કરોડ શેર બહાર પાડેલ છે. કંપની પાસે રિઝર્વ 28,965 કરોડ છે અને કંપનીની ફિક્સ એસેટ 704 કરોડ છે. આ થઈ મથુર ફાઇનાન્સની વાત. મિત્રો, હવે શેર બજારમાં શરૂઆતનો તબક્કો રોકાણનો, કોઈ પણ કંપનીનો ગ્રોથ શરૂઆત થાય અને શરૂઆતના તબક્કામાં જો સારી કંપની જો તમારા પકડમાં આવી જાય અને એ કંપની અહીંયાથી દોડવા મળે, એનું વેચાણ, એનો નફો સતત વધતો હોય 2-5 વર્ષ, 10 વર્ષ, અને તમે એમાં 10 વર્ષ જો હોલ્ડિંગ કરો તો શેરબજારમાં તમારા પૈસા 100 ગણા થઈ શકે. મિત્રો, આ બધી શેરબજારની વાતો છે, પરંતુ કોઈ પણ કંપની, સારી કંપનીમાં પૈસા પકડ્યા પછી તમે જો ધીમે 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 એમાં તમારું હોલ્ડિંગ વધારતા જાઓ, તમારા પાસે શેરની કેપેસિટી વધારતા જાઓ, તો એ કંપની તમને સારો નફો બનાવી આપી શકે છે. Thank you, આભાર.
મગફળી નીકળેલી છે અને ઠીકઠાક સારી મગફળી બેઠી છે. જો આ લાઈવમાં એક ડોકો છે, એની આ મગફળી છે. તમે આ જોઈ શકો છો એ આ મગફળી છે, બહુ સરસ બેઠી છે.